નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉંનું થ્રેસર બતાવવાના છીએ. કોમ્બો મોડલ ડબલ શેરનું ઘઉંના પાકની અંદર ચાલતું. તો રિઝલ્ટ બતાવીશું, પરફોર્મન્સ બતાવીશું અને એની સાથે છે સોનાલિકા ટ્રેક્ટર છે, એનું પણ પરફોર્મન્સ બતાવીશું. તો અહીંયા જુઓ તમે, ઘઉંનો ઢગલો પડ્યો છે અને ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ છે. ઓર કેવો થાય છે જણાવજો તમે કોમેન્ટની અંદર કે ઓર કેવો થાય છે. કેવું ભાઈ, થ્રેસર કેવું ખાય છે? સારું ખાય છે ને? કોઈ તકલીફ લાગતી નહીં થ્રેસરમાં?
ના ના, કોઈ નહીં, અસર અસર અસર.
હા, બરાબર. આ ભાઈનું થ્રેસર છે.
મસ્ત થ્રેસર, એક નંબર થ્રેસર આવે, મસ્ત ક્વોલિટી ક્વોલિટી.
ભાઈ, થ્રેસર વિશે શું કહેવું કહો તમારે? થોડા થોડા આગળ આવો. બરાબર. આપણા થ્રેસર, તમારું ગોમ જણાવો સૌથી પહેલાં તો.
ગામ રનેલા, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
જિલ્લો મહેસાણા, તાલુકો બહુચરાજી, ગામ રણેલા.
હા, તાલુકો બેચરાજી, ગામ રનેલા.
બરાબર. આપણે થ્રેસર કેટલા ટાઈમ પહેલાં લીધું?
થ્રેસર લીધું અઠવાડિયું થયું.
અઠવાડિયું થયું.
અઠવાડિયું.
ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ.
ડબલ.
કેવું કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
રિઝલ્ટ એકદમ પરફેક્ટ, મસ્ત રિઝલ્ટ આવે.
મસ્ત રિઝલ્ટ.
99%, 100% કેવું હોય તોય કહેવાય.
ઘઉંની અંદર ચાલે, કોઈ ટ્રેક્ટર બેક્ટર દબાતું નહીં ને?
કોઈ કોઈ ટ્રેક્ટરને લગીરે લોન નહીં, ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં યાદ આવે, મસ્ત.
લગીરે લોડ નહીં. અને કોરું કેવું થાય? જો જ્યાણું કટિંગ થાય ને?
ત્યાંનું એકદમ
બરાબર. મોટું કરવું તોય થશે, જ્યાણું કરવું તોય થશે.
મોટું વાળું થાય, કરવું હોય તોય થાય. હા, રિઝલ્ટ કમ્પ્લીટ,
બરાબર.
સેટિંગ બહુ આમ મસ્ત આલ્યું સેટિંગ.
હા, બધી સિસ્ટમ
સેટિંગ બેટિંગ મસ્ત આવી.
સુવિધા બરોબર મસ્ત, આમ કેવું કઈ જગ્યાએ એમ નહીં કે તકલીફ પડે એવું રહે.
જેવી આપી કહો. બરાબર, સરસ સરસ. તો આ મિત્રોનું થ્રેસર હતું, ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ. અહીંયા તમે જોઈ શકો છો, પાછળ ટોકરી છે, ડબલ ગેરબોક્સ છે. આ રિવર્સનો ગેરબોક્સ છે અને આપણે રિવર્સ કરીએ એટલે ટોકરી રિવર્સ થઈ જાય. ભાઈ, રિવર્સ કરીને બતાવો, રિવર્સ કઈ રીતે થાય બતાવો. આ જો રિવર્સ થઈ ગયું અને સ્ટોપ કરી દો. સ્ટોપ સ્ટોપ કરવું હોય તો પણ થાય, વચ્ચે લાવી દો એટલે સ્ટોપ થઈ જાય. પછી ફોરવર્ડ કરો, ફોરવર્ડ. હા, આ ફોરવર્ડ થઈ ગયું. તો આ રીતની સિસ્ટમ છે, રિવર્સ, ફોરવર્ડ અને સ્ટોપ. અહીંયા જુઓ, અહીંયા સ્ટોપ થઈ ગયું, આ બાજુ રિવર્સ થઈ ગયું, વચ્ચે સ્ટોપ થાય, અહીંયા સ્ટોપ થાય છે અને આ બાજુ પાછું ફોરવર્ડ થઈ જાય છે. તો આ રીતની સિસ્ટમ છે, ડબલ ગેરબોક્સ છે. અને અહીંયા તમને ઘઉંનું રિઝલ્ટ બતાવીએ. અહીંયા ઘઉંનો ઢગલો થાય છે, એક પણ કોડી આવતી નથી. જુઓ મિત્રો, બિલકુલ પણ કોડી આવતી નથી.
હવે આપણે ટ્રેક્ટરનું રિઝલ્ટ બતાવીએ, ટ્રેક્ટર કેવું છે. સોનાલિકા 745 ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરનું આરપીએમ બતાવીએ, કેટલા આરપીએમ છે ટ્રેક્ટરના. તો તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર કેટલા ઉપર ચાલે છે. 1200, 1250 આરપીએમ પર ચાલે છે, 1250. અને બિલકુલ લોડ ફ્રી ટ્રેક્ટર ચાલે છે, એકદમ પરફેક્ટ. અહીંયા લીલા ડૂચા કાઢવાનું ભૂંગળું બંધ છે, એટલે એમાંથી ખાલી ધુમાડો જ નીકળે છે અને બાકી ઝીણું કટિંગ અહીંયા થાય છે. જુઓ, એકદમ ઝીણું કટિંગ. તો ખેડૂત મિત્રો, થ્રેસર ખરીદવા માટે અહીંયા તમને નંબર આપી દઉં છું. ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ થ્રેસર ખરીદવા માટે ક્રિશ એગ્રીકલ્ચર દરામલી અને ડીલરનો નંબર છે સોમાભાઈનો 98981 39592. અને અહીંયા બીજો નંબર આપેલો છે સંજયભાઈ. આ નંબર પર ફોન કરીને તમે વધારે માહિતી લઈ શકો છો થ્રેસર વિશે. તો મિત્રો, થ્રેસર કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.